અશોકભાઈ આવજો, અશોકભાઈ રે, અશોકભાઈ ના જોવા દે.
હા, એટલે બીજા ફોટામાં હાલજો ને અલગ અલગ ચહેરા.
હા, એવી રીતે જ આવશે. એકમાં જનરલ આવી જાય પછી.
ઓકે.
અશોકભાઈ, તમે આપો. લો, આવી જાઓ. પાછળ દેખાય એવું રાખજો. મહેશભાઈ લો. કિશોરભાઈ આવો ને. દશરથભાઈ આવો.
બસ, આ બાજુ જો. આવવાના નહીં.
એમ નહીં આવે કે ના આવે અમને નથી.
એમ નહીં.
આજે અમે માંડલ સ્વામીજી આશ્રમ ખાતે વાનપ્રસ્થાશ્રમના વૃદ્ધો માટે બેંકના 2023-24ના વર્ષના સભાસદ લાભાર્થી ફંડમાંથી સભાસદોને જે ગિફ્ટ આપવામાં આવેલી એવા ચોરસા દરેક વૃદ્ધોને આપવા માટે બોર્ડ ઓફ ડિરેક્ટર્સના તમામ સભ્યો અને અમારા સ્ટાફ વતી હું અહીં ઉપસ્થિત રહી અને દરેકને માન સન્માનભેર અમે જે કંઈ ભેટ અમારાથી યથાયોગ હતી એ આપેલ છે અને વૃદ્ધો ખૂબ જ રાજી થયેલ છે.
અહીંયા કેટલા વૃદ્ધોને તમે?
અહીંયા 17 વૃદ્ધો છે અને 9 સ્ટાફ છે, એમ કરીને 26 ટોટલ અમે ગિફ્ટ પ્રેઝન્ટ કરી છે.
કઈ બેંક દ્વારા
ટીમ માંડલ નાગરિક સહકારી બેંક લિમિટેડ, માંડલ. 1972થી અમારી બેંકની સ્થાપના થઈ છે. એ અવારનવાર અમે આ સંસ્થાને મદદરૂપ થઈએ છીએ.